ગતરોજ મેઘમણી કંપનીમાં અમારા ગામના એક નવયુવાન યુવરાજસિંહનું આકસ્મિક મૃત્યુ થયેલ હતું. ત્યારબાદ એમણે દવાખાને પીએમ કર્યું. સવારથી અહીંયા લોકો એમના પરિવારને ન્યાય મળે એના માટે ખૂબ મોટી સંખ્યામાં મેઘમણી કંપનીની બહાર, ગેટની બહાર બધા જ ગાંધી ચીધ્યા માર્ગે બધાએ સર્વે અહીંયા ઉપસ્થિત થઈ અને ખૂબ જ સહકાર આપ્યો અને પરિવારને ન્યાય અપાવવા માટે અમારી સાથે સાથે રહ્યા. આ જ રીતે સંગઠિત થઈને આપણે કોઈ પણ કાર્ય કે કોઈ પણ એની અંદર આપણે સફળતા મેળવી શકાય. અને ખરેખર જે અહીંયા બધા હાજર રહ્યા છે એ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું આપ. અને સવારથી આ જગ્યાએ દહેજ ગામના સરપંચ જયદીપસિંહ પણ અમારી પાસેથી ખસ્યા નથી ને અમારા જ ગામના અને આ જ ગામ અહીંયા વસવાટ કરે છે એવા રઘુવીરસિંહ, અહીંના વિજયસિંહ તેમજ અહીંયા આગળના વિસ્તારના આજુબાજુના વિસ્તારના સર્વેનો ખૂબ જ સાથ સહકાર મળ્યો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને કરણી સેનાના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા સવારથી, એ ખરેખર હું આ સમયે કરણી સેનાનો પણ હું આભાર માનું છું. અને પરિવારને ન્યાય મળ્યો એની બધાને ખરેખર તો કોઈનું મૃત્યુ થયું હોય તો એવું ના કહી શકાય, પણ પરિવારને સહકાર અપાય એવી અમારા અમારા તરફથી એક અમારે ખિસકોલી જે રીતે બ્રિજ રામ સેતુ બનતો હતો તે વખતે ખિસકોલીએ જે રીતે મદદ કરેલી એવી નાની અમથી પણ મદદ અમારાથી થઈ છે, એ બદલ અમને સર્વે માટે સર્વે તરફથી હું હું એટલું કહીશ કે અમને બધાને ખરેખર સંતોષ છે કે અમે કંઈક કોઈને મદદરૂપ થઈ શક્યા આટલી. અને આજ.